હેલો એવરીવન, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે અમે સરસ મજાના રેડી થઈને નીકળી ગયા બહાર. આજે હું તમને લઈ જવાની છું એવી જગ્યાએ જ્યાં જઈને બહુ સારું લાગે, મનને શાંતિ મળે. ઘરેથી નીકળ્યા, થોડી વાર થયું ત્યાં શું કહેવાય, રેલવે ફાટક બંધ થઈ ગયું હતું, એટલે અડધો પોણો કલાક ત્યાં ઊભા રહ્યા અને છોકરાઓએ બી ટ્રેન જો, અને પછી અમે લોકો પહોંચી ગયા ઘલુડી હનુમાનજીના મંદિરે. સેમ ટુ સેમ સાળંગપુર હનુમાનજીનું મંદિર છે તેવું જ મંદિર છે. ત્યાં જઈએ અને મંદિરે બેસીએ ને તો બી આપને બહુ સારું લાગે. અમે મારે તો ગમે જ્યારે બી મન મૂંઝાય અને સારું ન લાગે ત્યારે હું અહીંયા જવાનું પસંદ કરું છું. દાદાના દર્શન કર્યા, પ્રસાદ ધરાવ્યો, શ્રીફળ વધેર્યું અને પછી શાંતિથી મંદિરમાં બેઠા. કલાક દોઢ કલાક જેટલી હું મંદિરમાં બેઠી અને ત્યાં જઈ અને મને બહુ સારું લાગે. પછી તો જો અમારા નિર્વાબેન પણ જે જે કરતા હતા, મિષ્ટીને કહે છે મને ઉચક, મારે જે જે કરવું છે. તો છોકરાઓએ બી દર્શન કર્યા. એમ કહે છે ને કે આપણે મનને જે સારું લાગે, જે જગ્યાએ આપણે મન લાગે ત્યાં આપણે જવાનું. જો સરસ મજાનું દાદાનું મંદિર છે અને દાદાના મંદિરની સામે છે ગણપતિનું મંદિર. અને જો ત્યાં આવી રીતે એક રૂમ હતો, ત્યાં આવી રીતે સરસ મજાના ત્રાંબા પિત્તળના વાસણો હતા, જે હવે ક્યાંય જોવા મળતા નથી. તો મને થયું કે ચલો હું તમને બતાવું. જો સરસ મજાના શું કહેવાય, તાંબા પિત્તળના બેડા અને એવું બધું હતું. અને પછી અમે ગયા શિવજીના મંદિરે દર્શન કરવા. હનુમાનજીના મંદિરની બહાર નીકળીએ ત્યાં શિવજીનું મંદિર આવે, તો ત્યાં દર્શન કર્યા, થોડીવાર બેઠા અને પછી અમે લોકડી અમે લોકો નીકળી ગયા બહાર પેટ પૂજા કરવા માટે. તો અમે લોકો પહોંચી ગયા હતા ખાવ ગલીમાં અને આજે જ ખાવાના છે દિલ્હીના ફેમસ છોલે કુલચા, જે મને અને હસબન્ડને બેઉને બહુ ભાવે છે. તો અમે પહોંચી ગયા જે છોલે કુલચા ખાવા માટે. ટેસ્ટ બી બહુ મસ્ત, એનું સલાડ, ચટણી બહુ જ મસ્ત છે. જો ફાઇનલી અમારા છોલા છોલે કુલચાની પ્લેટ આવી ગઈ હતી અને બાળકો માટે મંગાવેલા હતા ઢોસા, જે બાજુમાં જ મળતા હતા. એટલે બાળકોએ ખાધા ઢોસા અને અમે એન્જોય કર્યું છોલે કુલચા. જમી અને નીકળી ગયા ઘરે જવા માટે. તો રસ્તામાં જમી અને કંઈક મીઠું તો ખાવા જોઈએ જ, તો પછી ખાઈ લીધી બધાએ કેન્ડી. બધાને જે ભાવતી હતી અલગ અલગ ખાઈ લીધી. એમાં મિષ્ટીબેનનું તો બધું અલગ જ હોય, એને તો મંગાવેલી રાસબરી અને મેં અને હસબન્ડે ખાધી માવા મલાઈ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.